ગોંડલ નજીક આવેલા રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી મોકૂફ રાખવાના નિર્ણય સામે હવે શક્તિ પ્રદર્શન કરવાનું એલાન કરાયું છે. "We support Aniruddhsinh Jadeja Ribda" title હેઠળ વાયરલ કરાયેલી સોશિયલ મીડિયા પોસ્ટે ભારે ચર્ચા જગાવી છે. શું છે આખો મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે રીબડામાં યોજાનારા શક્તિ પ્રદર્શન વિશે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં સજા ભોગવી ચૂકેલા અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી આપવાનો નિર્ણય થયો. તેમણે 18 વર્ષ સજા પણ ભોગવી, ત્યારબાદ તેમને સજા માફી મળી, પરંતુ તાજેતરમાં જ આ નિર્ણયને કોર્ટે રદ કર્યો. ત્યારથી અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો છે. હવે જ્યારે કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવા માટે આદેશ કર્યો છે, ત્યારે રીબડા ખાતે એક શક્તિ પ્રદર્શન યોજાશે તેવા અહેવાલ મળી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં ગોંડલ નજીક આવેલા રીબડા ખાતે શક્તિ પ્રદર્શનનું આયોજન કરાયું છે, જેની આમંત્રણ પત્રિકાએ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા જગાવી છે. રીબડા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં શુક્રવારે ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન યોજવામાં આવશે. આગામી 5 સપ્ટેમ્બરને શુક્રવારે ક્ષત્રિય સમાજના લોકોને રીબડા આવવા આહવાન કરાયું છે, જેમાં ક્ષત્રિય સમાજ ઉપરાંત દરેક જ્ઞાતિ અને સમાજના લોકોને ઉપસ્થિત રહેવા અનુરોધ કરાયો છે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં 18 વર્ષ સજા ભોગવ્યા પછી ફરી રદ કરવામાં આવતા સોશિયલ મીડિયામાં અભિયાન શરૂ થયું છે. 37 વર્ષ જૂના કેસમાં સજા માફી રદ કરી અન્યાય કરવો યોગ્ય નથી તેવી માંગ સાથે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરવામાં આવી છે. હવે શક્તિ પ્રદર્શન પર સૌની નજર રહેશે. જો કે 18 સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાનું છે. 37 વર્ષ જૂના કેસમાં સજા ભોગવી ચૂકેલા અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી પણ રાહત મળી નથી, જેથી હવે સરેન્ડર કરવાનો સમય નજીક છે. જો કે તે પહેલા હવે પોપટ સોરઠિયા હત્યા કેસ મામલે ક્ષત્રિય સમાજ દ્વારા રીબડા ખાતે શક્તિ પ્રદર્શન યોજવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કોઈ આંદોલન નહીં, કોઈ નેતા નહીં, પરંતુ રીબડા પરિવાર એ આપણો પરિવાર છે તેવા મેસેજ પણ સોશિયલ મીડિયા પર વાયરલ કરાયા છે. આટલા વર્ષો સુધી સજા ભોગવી ચૂક્યા પછી ફરી પાછી સજા માફીનો નિર્ણય રદ કરવાથી ઉહાપોહ કેમ છે તેવા વિવિધ પ્રકારના મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરાયા છે. હવે આ મામલે શું થશે તે શુક્રવારે યોજાનારા રીબડા ખાતેના શક્તિ પ્રદર્શન પરથી જ ખબર પડશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.